ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એને વિસરશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એના કોડ પૂરવા ભૂલશો નહીં. મા બાપને ભૂલશો.
વાઘોડિયાની ડોક્ટર NG Shah સાર્વજનિક હાઈસ્કૂલના 75 વર્ષના ભાગરૂપે અમૃત મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ અમૃત મહોત્સવ અંતર્ગત મોટિવેશનલ સ્પીકર સંજયભાઈ રાવલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર NG Shah સાર્વજનિક હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ તેમજ ગામના અગ્રણી, શાળાના આચાર્ય સહિત શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. મોટિવેશનલ સ્પીકર સંજયભાઈ રાવલે કાર્યક્રમમાં હાજર રહેલા તમામને પોતાના અંદાજમાં સંબોધન કરી કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા. સંજયભાઈ રાવલે વિદ્યાર્થીઓને પોતાના જીવનના ઘડતર માટેની અનેક વાર્તાઓ પર ભાર મૂકી જીવનને મજબૂત બનાવી મહેનત કરી આગળ વધવું જોઈએ સલાહ સૂચન આપ્યા હતા.
આનંદની લાગણી વ્યક્ત કરીએ. આ બહેનો આપણા આંગણે
બ્યુરો રિપોર્ટ પ્રદીપ બારિયા, વાઘોડિયા.
આપણી.
વાત છે કે વાઘોડિયા જેવા એક નાનકડા ગામમાં 75 વર્ષ ડોક્ટર NG વિદ્યાલય પૂરા કરે એ બહુ જ મોટી વાત છે. એના એક વિદ્યાર્થીએ મને અપ્રોચ કર્યો કે તમે આવજો નહીં, આવીને મને એમ લાગ્યું કે હું મારા ઘરે જ આવ્યો, એવું સરસ ઉમળકાભેર ટ્રસ્ટીએ સ્વાગત કર્યું. અત્યારે સમાજમાં સૌથી વધારે જો જરૂર હોય તો શિક્ષણ કરતા પણ સંસ્કારોની છે. માણસનું ઘડતર થતું નથી, એના સામર્થ્ય હોય છે પણ સંસ્કાર નથી હોતો, એટલે સામર્થ્ય બધું બીજી બાજુ જતું રહે છે. એટલે એવો એક ઉમદા પ્રયાસ 75 વર્ષે મુંબઈ બેઠેલા ટ્રસ્ટીઓ પણ અહીંયા ધ્યાન રાખે છે, એ બહુ મોટી વાત છે. અને આજે હું શું કહેવાનો છું એ તો તમે ત્યાં સેમિનારમાં સાંભળજો, ત્યાં હું વાત કરીશ. પણ મને બહુ ખુશી છે કે આટલી જૂની સ્કૂલની અંદર પણ મને યોગ્ય સમજીને બોલાય એનો મને બહુ જ ખુશી છે. ખૂબ ખૂબ આભાર, thank you. પણ એ પૈસા ટ્રસ્ટમાં લઉં છું, અમારો ધંધો નથી, મને ભગવાને ઘણું આપ્યું છે. પણ આવી સ્કૂલમાં આવીએ ને ત્યારે તો એમ થાય કે અહીંયા કંઈ આપીને જઈએ. આવા બધા જો ટ્રસ્ટીઓ હોય તો એમ થાય કે આવી સ્કૂલ તો નસીબદાર, તમે નસીબદાર છો કે આવી સ્કૂલમાં તમને આજે આવવા મળ્યું. જીવનમાં સફળતા એટલે શું? પૈસો, મર્સિડીઝ, BMW? ના. દીકરા દીકરી, હું 400 રૂપિયામાં હોટલમાં વેઇટરની નોકરી કરતો હતો 3 વર્ષ. કે 12મામાં ટકા ના આવ્યા એટલે ભણવાના પૈસા નહીં, બાપુજી કહે જાતે કમાઓ જાતે ખાઓ. મેં હોટલમાં નોકરી ચાલુ કરી 400 રૂપિયા. હું બ્રાહ્મણનો છોકરો છું, નાત જાતમાં માનતો નથી. કે શ્રી કૃષ્ણ ભગવાને ગીતાના ચોથા અધ્યાયના 13મા શ્લોકમાં એમ કહ્યું છે, મેં જન્મને આધારે જાતિ નથી બનાવી, કર્મને આધારે બનાવી છે. વૈષ્ણવ કહેવા માટે સ્કૂલો ચલાવવી પડે, એમને વૈષ્ણવ ના કહેવાય. સમાજ માટે કંઈક કરવું પડે એને વૈષ્ણવ કહેવાય. બ્રાહ્મણ એટલે શિક્ષકોને બ્રાહ્મણ કહેવાય, જે સમાજને જ્ઞાન આપે. આ સંસ્થાનો વિદ્યાર્થી હું એને ક્યારે મળ્યો નથી. 2 મહિનાથી આદુ ખાઈ મારી પાછળ પડી ગયો હતો, સાહેબ મારી સ્કૂલમાં આવો. મારે મેં કીધું તારી છે ક્યાં સ્કૂલ? પણ કે હું જ્યાં ભણ્યો છું એ મારી જ કહેવાય ને. અને આના કારણે હું આજે અહીંયા આવ્યો છું, એટલે આના માટે એક જોરદાર તાળીઓ થઈ જાય. બસ બસ.
નિલેશ પરમાર બહુ સરસ કામ કરે છે એગ્રીકલ્ચરમાં, ખેતીમાં, ડેરીમાં. એના બહુ મોટા સપનાઓ છે અને લગભગ મને 100% ફોલો કરે છે, એટલે ગાડી બાડી તો આવી જશે જલ્દી એની. એનીવે, થોડી ગરમી થઈ છે, પાછળ તડકામાં બધા બેઠા છે. વિદ્યાર્થી મિત્રો, હું ખાસ તમારા માટે આવ્યો છું. આ બધા મોટાઓ માટે મને કોઈ રસ નથી. આપણે બધા પણ 75 વર્ષ જે સંસ્થા પૂરી કરે એના માટે એક જોરદાર તાળીઓ તો થવી જોઈએ. મેં જ્યારે મુખ્ય ટ્રસ્ટી શ્રી વ્હીલચેરમાં અહીંયા આવ્યા ત્યારે મને તો નવાઈ લાગી કે આ કેવો પ્રેમ છે સંસ્થા પ્રત્યે. મુંબઈમાં રહેતા એમના દીકરા ડોક્ટર, અને એ લોકો પણ અહીંયા આવે ન્યૂ જર્સીથી, અમેરિકાથી બધા તમારા ટ્રસ્ટીઓ દીકરા દીકરીઓ, તમારે જોરદાર તાળીઓ પાડવી જોઈએ આ બધા ટ્રસ્ટીઓ માટે. આ બધા મંડપો, આ સમિયારાઓ, બધું એમને એમ નથી થતું. એનીવે, ખાસ નિલેશ ક્યાં ગયો? આ છોકરા માટે એક જોરદાર તાળી પાડો, કહું સૌથી વધારે તાળી પાડો અહીંયા. આ સંસ્થાનો વિદ્યાર્થી, હું એને ક્યારે મળ્યો નથી. 2 મહિનાથી આદુ ખાઈ મારી પાછળ પડી ગયો હતો, સાહેબ મારી સ્કૂલમાં આવો. મારે મેં કીધું તારી છે ક્યાં સ્કૂલ? પણ કે હું જ્યાં ભણ્યો છું એ મારી જ કહેવાય ને, અને આના કારણે હું આજે અહીંયા આવ્યો છું, એટલે આના માટે એક જોરદાર તાળીઓ થઈ જાય. નિલેશ, આપણા સપનાઓ હોય છે, લાડી, ગાડી ને વાડી. 3 સપના હોય છે કે આપણે મોટા થઈએ એટલે એક સરસ ઘર બની જાય પોતાનું, પોતાની ગાડી આવી જાય અને આપણા લગ્ન થઈ જાય. આ 3 સપના હોય. પણ તમે જુઓ, હું અત્યારે અહીંયા બેઠો તો શાંતિથી બધાને જોતો તો 90%ના ચહેરા એ જીવનમાં મજા નથી કર્યો, પણ 75 વર્ષ જે સંસ્થા પૂરી કરે એના માટે એક જોરદાર તાળીઓ તો થવી જોઈએ. મેં જ્યારે મુખ્ય ટ્રસ્ટી શ્રી વ્હીલચેરમાં અહીંયા આવ્યા ત્યારે મને તો નવાઈ લાગી કે આ કેવો પ્રેમ છે સંસ્થા પ્રત્યે. મુંબઈમાં રહેતા એમના દીકરા ડોક્ટર, અને એ લોકો પણ અહીંયા આવે ન્યૂ જર્સીથી, અમેરિકાથી બધા તમારા ટ્રસ્ટીઓ દીકરા દીકરીઓ, તમારે જોરદાર તાળીઓ પાડવી જોઈએ આ બધા ટ્રસ્ટીઓ માટે.